જય શ્રી રામ.
તું બાત કરે યાર ના મુઝસે.
લાઈટ, સુખનો સૂરજ ઉગી ગયો એમનો.
એવી લાઈટ લાવે છે ને. Hello dear public, good morning, Har Har Mahadev. ને આજે છે 25 તારીખ અને શનિવાર. તો આજે લેટ થઈ ગયું છે, 9:45 થઈ ગયા આપણે ઉઠવામાં. આજે લેટ ઉઠ્યા, કંઈ નહીં, ફટાફટ આપણે નાસ્તો વાસ્તો કર્યો અને હવે નીકળીએ શોપ ઉપર. તો મળીએ ડાયરેક્ટ શોપ ઉપર. સો ગાઈઝ, વાગી ગયા છે 10 અને આપણે આવી ગયા છે શોપ ઉપર અને નીચે બાઇક પાર્ક કર્યું. બહાર સવાર સવારમાં પહેલાં તો એક્સિડન્ટ જોઈ લીધું, ચાર રસ્તા ધડમ દઈને એક ભાઈ પડ્યા બિચારા. કંઈ નહીં, અવોઇડ કર્યું, કેમ કે મૂડ બગડ્યું સવાર સવારમાં યાર. હું નીકળ્યો ને પાછળ એ આયા, તરત જ પડ્યા. હું થોડો લેટ થયો તો હું પડ્યો. કંઈ નહીં, ભગવાન આપણને બચાવ્યા, નસીબ. તો ફટાફટ આવીએ છીએ શોપ ઉપર, ફટાફટ ક્લિનિંગ કરીએ હવે. અને કાર્તિકભાઈનો ફોન આવે છે. કાર્તિક, 2 મિનિટ માર ભાઈ, અને એ આવશે લગભગ હવે. તો એક જરૂરી વસ્તુ કહેવી હતી કે જે લોકોએ સબસ્ક્રાઈબ નહીં કર્યું, પહેલાં તો સબસ્ક્રાઈબ કરી દે, પ્લસ બધા વીડિયો એક એક વાર હજી જોઈ લેજો. મારા યુટ્યુબમાં થોડું ઘટે છે, કેમ કે 6 મહિના બહુ ડાઉન થઈ ગઈ ચેનલ. પહેલાં તો 1.5-2 મહિનામાં તો તમે જે સપોર્ટ કર્યો તો એક નંબર હતી ચેનલ મારી. 500 સબસ્ક્રાઈબર ફટાફટ થઈ ગયા હતા, વ્યૂ હર ફટાફટ થઈ ગયા હતા, બધું ખાસું થઈ ગયું હતું. પણ આ 6 મહિનામાં બધું ડાઉન થઈ ગયું છે અને મારા જોડે ટાઈમ હવે વરસમાં ઓછો જ છે, મતલબ વરસ સુધીનું જ હોય ચેનલ મેં બનાવી એના પછી ટાઈમ ઓછો છે. તો જેમ બને એમ ફટાફટ સબસ્ક્રાઈબર મારા 1000 ઉપર કરાવી દો અને વ્યૂ કરાવી દો ફટાફટ. એટલે સબસ્ક્રાઈબર કરશે એમને કહેજો કે વીડિયો જોજો ને તમે બધા બી એક એક વાર વચ્ચે બધા વીડિયો જોઈ લેજો તમારા ટાઈમે, કોઈ ટેન્શન નથી, પણ થોડું સપોર્ટ કરજો. તમે દિવસમાં બે બે જોશો વીડિયો બધામાં એક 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 બે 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 કરીને રોજ, તો બી તમારા અઠવાડિયામાં બધા તો જોવાઈ જશે. એટલે અઠવાડિયામાં નહીં પણ 2 અઠવાડિયું તો થશે. તો કંઈ નહીં, આટલી હેલ્પ કરજો, આટલું માગ્યું છે પહેલી વાર, મેં કોઈ દિવસ તો કીધું નહીં, ખાલી લાઇક સબસ્ક્રાઈબ ને શેરનું જ કીધું છે, એ બી જસ્ટ ફોર્માલિટી. તો કંઈ નહીં, આટલો સપોર્ટ કરજો તમારા ભાઈને. અને કંઈ આજે શું નવું કરીએ તમને બતાવીએ, તો બ્લોગમાં બન્યા રહેજો. તો ભાઈ આપણે બહાર ઊભા હતા અને બે નબીરાઓ ઝડપાયા છે. ઓ મિત્રો આવી ગયા મારા, ઓહો હો, આવો આવો, લાયા રામ ભગવાનનું, લાયા લાયા લાયા, thank you. આવી જાઓ આવી જાઓ, ફટાફટ ઉપર આવો. તો ભાઈ શનિવાર હતો આજે ને મેં કીધું રામ ભગવાનનું નામ લાગ્યું નહીં, આપણે દરવાજા ઉપર એક નાનું રામ લગાવી દઈએ. રામ ભગવાન લગાવીએ એટલે હનુમાનજી હાજર ને હાજર. તો આવે બે જણા તો મજા આવશે. એકલો એકલો કંટાળો આવે હોય ને, તો મજા આવે.
આવ્યો લ્યા ગોપાલ તો દોડતો ને દોડતો આવે છે. હું લાવ્યો ભાઈ? ઓરેન્જ કલર લાયા? અરે વાહ, જય શ્રી રામ. Good morning.
Good morning.
કેવું ગોપાલભાઈ,
મજબૂત માણા ભાઈ, મજા આવી.
મજા આવી ને? અહીંયા લગાવી દઈએ ને આપણે દરવાજા ઉપર, મસ્ત જો, બરોબર ને?
સિસ્ટમ હો, સિસ્ટમ.
બરોબર જુગાડ કર્યો ભાઈ. જય શ્રી રામ.
વાહ, જય શ્રી રામ.
તો બધું કામ ફિનિશ થયું. મારા ટીશ્યુનું પેકેટ લાવવાનું હતું તો લડો ગોપાલભાઈને લઈ જાઓ. એ કોઈ આવે તો કહેજે, મને ફોન કરજે, તું ડીલ ના કરી દે તો નકર લોચા પડશે મારા.
હા, એમ અને વધારે ના કહી દે તો 50-50 વાળા.
ઓવા અડધા કે મને આલ દેજે, સેટિંગમાં ટેટો બનાવડાવી દો તમારે.
એવું મારું આવું.
હા તો એવું. તો કેવી છે દુકાન કમ્પ્લીટ ને ભાઈ ગોપાલભાઈ?
કમ્પ્લીટ મજબૂત માણા ભાઈ, ચૂકલા જેવી.
મજબૂત ઉભરો. તો જઈએ ટીશ્યુનું પેકેટ લેવા, જોઈએ ચો મળે. લગભગ આગળ ચાર રસ્તા મળે, ગોપાલ મને એક ભાઈ કહેતા હતા. તો ફટાફટ જઈએ, ટીશ્યુ લઈને આવીએ.
અરે નગર ફરીને પાછા.
ફરીને પાછા રેડી કોઈ નહીં, નકર ફરીને પાછા.
બીજું શું કરવાનું?
બીજું શું કરશું? શું કહેવું તમારે બીજું?
બીજું કઈ નહીં, ઓલા નવડાનું જે કરવાનું એ કરી દઈએ.
ના ટેટુ ને, ટેટુ તો અત્યારે ના બના મારે ભાઈ, બોની કરવાની, બોની કરવાની નહીં, ડાયરેક્ટ એ બોની કરાવે તો બનાવી દઈએ.
ઓવે. ઓવે.
ચો હતો આપણે.
સાચી વાત.
હા હા, એક નંબર. અલ્યા એ ભાઈ આખું ગોમ ફરીને આયા ને મળ્યા ક્યાંથી? આપણું આ જે કોમ્પ્લેક્સ છે ને એના સામે જ દુકાન હતી. અને આપણે જેટલું ફરીને આ ગોપાલ,
આખું ફરીને આવ્યો
આખું ગોમ ફરીને આયા, ચોય મળ્યું નહીં, ચોય મળ્યું બગલમાં, બગલમાં જ મળ્યું.
બગલમાં.
ફટાફટ લઈએ ભાઈ. તો ભાઈ એ ટીશ્યુનો ભાવ તો સખત કહેવાય, પણ અત્યારે ટેમ્પરરી પોચ લીધા ને એક આર્યું પેલું પેનો ને રખડતી થાય ને તે મૂકવા લીધું. ગોપાલ ચમ હોય ઊભા ઊભા ફોન કરી?
એટલે મુકો કેટલી વાર લે.
ટીશ્યુ જો ટેમ્પરરી પોચ લઈ લીધા, આ લાઈવ થયું છે. અને જો આર્યું પેલું પેનો મૂકવા ખોવાઈ જાય ને આપણે, બરોબર રેડી.
રેડી.
અને આપણું કોમ્પ્લેક્સ અને આપણું ડીકે ટેટુ જો કેવું દેખાય અહીંથી.
મિલિયનર.
હાય હાય, ઓહો મિલિયનર.
મિલિયનર.
કે 1000 રૂપિયા ટ્રાન્સફર કરજે. કઈ નહીં, બ્લોગમાં બનાવો, ફટાફટ જઈએ દુકાને. આ મારવા ઢોલા મારવા આવું રમાડું છું લે ટીશ્યુ ના. હા રમાડું છું.
હા, ના ભાઈ ના.
લે હવે લીફ્ટ ચડી જઈએ, લિફ્ટ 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 ચડીએ, લિફ્ટ લિફ્ટ ચડીએ, દોડો દોડો.
ચાલુ જ પડે ને.
આ પોચથી તો આખો દાડો જતો રહેશે, કાલનો દાડો બે ત્રણ આખું અઠવાડિયું ખેંચી દઈશ. ચપ્પલ કાઢી દઉં ભાઈ, ટેટુ કરાવવું. કોપી રાઈટ નહીં આવે મારે.
એ આજો આજો જલ્દી.
ગભરાઈ ગયો.
નીચે ચેટિંગ જો.
50 રૂપિયા કે યાર.
આપીશ.
અરે આ તો આબરૂ કાઢી તારી.
બહાર આવી ગયો તરત.
હા, તરત જ બંધ કરી, એને બંધ જ કરી દીધી લ્યા. લાવ ટીશ્યુ ને બધું આપણે ગોઠવી દઈએ. પેલું પેન મેલવાનું લાવો તો લે ચાવી. હા યાર, જો અમે લાયા. એ કેટલાનો જો ખાલી?
ચાલો પેનો મૂકજો ને.
590 રૂપિયા.
ચાલો પેનો મૂકજો અંદર.
ચાંદીનું સાર્યું 590 રૂપિયાનું લાયા. રબર એ તો ના ખબર પડે તું નહીં એનો હજી.
રબર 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 રબર.
અને ખુરશીમાં બધા જાય ફટાફટ આબરૂ લવ એના પેલા ફટાફટ ઊભા. હું એન્ટ્રી મારું પછી ખુરશીમાં નહીં બેવાનું, બાકી અડવાની એ નહીં, બરોબર? હું ના હોત બરોબર.
એ જાને.
જાના વાળી
ગેલી બેટા બસતી નહીં.
આવું પહેર્યું હાથમાં, આવું લાયા તું નવું.
દેશી કલાકાર.
હલકો જેટલો હલકો કહેવાય માણસ. લા મને કચરો પેલી હાલ ને.
आज कमाएगा कल खाएगा.
ये आज खाएंगे और कल फिर से कमाएंगे.
आज खाएंगा और कल फिर से कमा के खाएंगा.
લાય ફ્રેમ લાય. કમ્પ્લીટ 0 0 0 0 લાગે તો ગાઈસ ગોળા કેવા લાગે છે કમેન્ટમાં જરૂરથી જણાવજો અને સીધું છે કે નહીં એ કહેજો.
આવું.
દેખાય ને ચમકો આમ રિયલમાં હારા લાગી.
હા, સીધું લાગે કેવું લાગે? સીધું લાગે કેવું લાગે?
ફ્રેમ સીધી લાગે, પાર્ટીશન દોઢું લાગે. નહીં, પાર્ટીશન દોઢું હશે. ફ્રેમ તો સીધી જ છે.
તમારા કેવું શું લાગે તમને?
મને થોડી દોઢી લાગે, મારે હરખી કરવી પડશે.
હા.
તો ફ્રેમ તો થોડી દોઢી હતી, હવે 0 0 કરી દીધી છે જો.
ના ના, 0 1 લાગે.
0 0. અને આ જો આપણો ભાઈ બંધ ગદ્દાર,
કેટલા પડેગા ખાધા? એક અને ઓલા બે.
ગદ્દાર છે ગદ્દાર.
પેલા બે લાય તું પેલા માર ભાઈ હા ચવા માટે લાય.
એ હાચવવા માટે મેં લ્યા, એકલો એકલો ખાઈ ગયો. અમે કામ કર્યા તો બધું ખાઈ ગયો.
આવા ભાઈબંધ હોય તો દુશ્મનની જરૂર છે ખરી ભાઈ?
ના પડે દિવસ.
હે ને? હેડો તને હવે પેકઅપ કરીએ.
એ પેલું ફેંકી આ બાજુ.
શું કશું ના મળે, આમ જતી રે ઘેર. હા, એ તે મોટી કહું. બાકી કમ્પ્લીટ ઓલ સેટ થઈ ગયું બધું કામ કમ્પ્લીટ. 0 0. ડસ્ટબિન એની જગ્યાએ. અને આ તો શિખર ખાવા જાય મારો જીઓ. મારી ઘડિયાળ ચાર્જિંગમાં પડી છે. Ready clean.
બે ચાર્જિંગ કાઢી ના દીધો, આ કેબલ કાઢી દીધો, ડટ્ટો કાઢી દીધો.
બિચારો એકલો પડ્યો. મને કાઢ્યો મારું સાથી પાટું. અરે બોગસ માણસ, આવું કરવાનું?
એ
હા, આવું કરવાનું પણ. ચલો, આજનો કોમ જે હતું એ થોડું મસ્ત લાગે હો ભાઈ. ઘોડા તમારા કેમેરામાં નહીં મજા આવતી, પણ રિયલમાં જોઈએ ને મસ્ત લાઇટ પડે નહીં પરફેક્ટ ઘોડા ઉપર. ઘોડા દોડામ દોડ મહી આવી છે. આવો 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 આવો. મેં જેટલો કચરો પાડ્યો ને બધું તારે સાફ કરવાનો.
મેં નહીં પાડ્યો, મેં નહીં પાડ્યો.
તું જ ખોવાઈ ત્યાં કલાકનો બેઠો બેઠો.
આ ખાયો વાળો ભૂખડ.
એને કચરો નહીં પાડ્યો, તે જ પાડ્યો.
મેં બધો કચરો નાખી દીધો ડસ્ટબિનમાં. જો ખાઈ લીધો બા બધું મારું.
જે કચરો પાડ્યો હશે ને બધો લેવો પડશે, નકર વરાય આખો સ્ટુડિયો. બરોબર? અને ફુગ્ગા કોને કાઢ્યા?
I don't know bro, મેં નહીં કાઢ્યો.
સાચું સાચું બોલ, સાચું બોલ. અહીંયા લગાવેલા હતા, કોને કાઢ્યા? હા, ગોપાલ તો અડ્યો નહીં બિચારો. ગોપાલ તો મારા જોડે આવ્યો હતો ટીસુ લેવા. તમે ટીસુ અહીંયા મેલા? ટીસુ છે ને નીચે આવે, આમ નીચે. ડફોર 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 ડફોર. તને ફૂલ રોસ્ટ કરવાનો આવે તો.
તો
ટેટુ બેટું ના બના, હજુ બોની થઈ નહીં આવી ગયા ટેટુ બનાવો.
ટેટુ બનાવવાનું ભાઈ તો
બોની કરવા દે પેલા, પૈસા લેતો જતા આપવા જોડે. તા આપવા કે પૈસા આલો. એને બેવું સારું લાગે. સાફ કરવા કીધું તો મોઢું જોયું તો એનું કરવું જ પડે. જોજે પેલું ના વાર દે તો મારે ભાઈ
બંધા
સ્પેશિયલ એટલે જ વાર આવ્યો તારા જોડે.
કેવું લાગ્યું?
એવું ના હોય બકા, હું રોજ વારું. એ જોજે, હું નવું લાવ્યો છું હમણાં જ દરવાજો રોકવાનું. સિંગ ખાઈએ એકલા એકલા આપણે.
એકલા એકલા તો નહીં.
આડા આની અને યારથી બધું બેઠા બેઠા હમણાં ખાધું હોય. એકલી સિંગ તો ખાવા દે. અને હેલ્મેટ બેલ્મેટ ઉપર આ ચાર્જિંગ આવું કરવાનું ને મારામાં થયો કે નહીં?
પદ્મા આ નહીં જપની
ઓ ચાર્જિંગ તો હતો નહીં, ફૂલ થઈ ગયું મારા ભાઈ.
ભાઈ, મને ખબર હતી, મેં જોયું પછી જ કાઢ્યું,
ચાલશે.
પદ્મા ચાલુ કરે.
સમજો?
તો બોલાય ને, તો બોલાય ને.
મેં જોયું પછી જ કાઢ્યું. આ તો બોલ, આપણે એવું ખાલી ટાઈમ પાસ કરવા નહીં બોલતા. હા, હવે છે પદ્મા ટેટુ દોરાવાનું છે ભાઈ.
અને એવું કરવા આવ્યો?
હા, ટેટુ દોરાવા વગર જવાનું થતું નહીં જો
હનું ટેટુ ઘેર જતો રે. હજુ લાઈટ આપે ને બે નોખવાની.
ભાઈ.
તને આવડે લાઈટ લગાવતા? મને આવડે પણ રાતે જોઈએ લગાવી દો. હું બગાડ્યું ગોપાલભાઈ ભરવાડ?
બાપો રાહ જોઈને બેઠો કે ટેટુ દોરાય ના જોવું છે એવું લાગે.
કોણ તો ફોન કર કે જોવું હોય તમારે ટેટુ કે પૈસા નોખો.
મારા બાપો એ કઈ કાળો નાખશે.
હજુ બોવાની નહીં તે મફતિયા રમતી રાખજે, બરાબર? પૈસા તો જોઈશે જ, બરોબર? 20,000 રૂપિયા ડિઝાઇન બનાવીએ, 1.5 કલાક તો મહેનત એ કરીએ. પહેલા તો એના 5,000 રૂપિયા તો હોય ડિઝાઇનના.
કરવું પડે ભાઈ.
ના કરવું પડે, કશું જ ના કરવું પડે. ચાલુ જ નહીં કરી? હા, ચાંદનો વિડીયો ઉતારું ચાલુ જ નતો.
મેં તો કઈ નહીં કીધું, ચાલુ કર વિડીયો.
અરે લેવડો મળીએ. મહાદેવ મહાદેવ. આવું જોઈ ઘેર હવે કંટાળો આવશે મને એકલો. હલો રે ને તો થોડી મજા આવે. કોણ હેડો તાન, થોડું આપણે હવે કોમ ઉપર ફોકસ રાખીએ અને મોજ કરીએ થોડી. આપણે બેઠા હતા અને વિચાર્યું કે કાલ રિપબ્લિક ડે છે તો આપણે પોસ્ટર તો બનાવીશું જ રિપબ્લિક ડેનું, બટ ઓફર બી કંઈક રાખવી પડશે ને, તો આપણે કાલની ઓફર રાખી છે, મતલબ આજની. તમે વીડિયો રિપબ્લિક ડેના દિવસે જ જુઓ છો, એટલે ઓફર નાખી દીધી છે ભાઈ. જેને ના જોયું એ જોઈ લો ફટાફટ, જેને ના જોઈએ ફટાફટ જોઈ લો અને આવી જજો. 30% ઓફ, 30% ડિસ્કાઉન્ટ ભાઈ. ભાવ જોઈ લો, એ ભાવમાં તમને ડિસ્કાઉન્ટ થઈ જશે. તો ફટાફટ વિઝિટ કરો. અને વાગી ગયા છે 2, તો આપણે ફટાફટ હવે જમી લઈએ અને કંઈ કામ હોય તો બતાવીએ તમને. બાકી બ્લોગમાં બને રહેજો. અને 30% ડિસ્કાઉન્ટ છે, ફટાફટ હજી ના જોયો હોય બ્લોગ, આ જેને ઓફર ના ખબર હોય, બ્લોગ જોઈને ખબર પડે તો ફટાફટ બનાવવો હોય આવી જાઓ. 30% લાભ મળશે, 30%. બટ આજનો દિવસ જ હો, 26 તારીખ ઓનલી, 26મી જાન્યુઆરીના દિવસે જ થશે. તમે હવે પછી જોયો હશે બ્લોગ તો સોરી શક્તિમાન, ઓફર પૂરી. હવે આપણે બેસી ગયા છીએ જમવા અને આ જેઠાલાલ જોતા જોતા જમવાનું મજા અલગ જ આવે. તો કોણ જેઠાલાલ જોતા જોતા જમવા જાવ? જેઠાલાલ ને એટલે તારક મહેતા, આપણે જેઠાલાલ જ કહીએ. તો ફટાફટ આપણે જમી લઈએ, પછી કંઈક હોય તો આવી ગયા છે. અને કોઈક નવું ચાલુ કર્યું છે અમે બે જણા ભેગા થઈને. અને બ્લુ લાઇટમાં શી ખબર ચેવા દેખાતા હશું, અમને ખબર નહીં હવે જેવા દેખાય એવા.
બુંડ બુંડ.
બુંડ તો બુંડ. ચાલુ થઈ ગયું સોંગ.
બહુ નહીં. तू बात करे या ना मुझसे, चाहे आंखों का पैगाम न ले,
पर ये मत कहना
अरे ओ पगले, मुझे देखना तू मेरा नाम न ले।
हो तुझसे मेरा दीन धर्म है, मुझसे तेरी खुदाई, तुझसे मेरा दीन धर्म है, मुझसे तेरी खुदाई।
तू बोले तो बन जाऊं मैं, बोले सो सो भाई, मैं भी नाचू, मैं भी नाचू, मनाऊं सोने यार को, चलूं मैं तेरी राह लिया।
કેવું લાગ્યું કમેન્ટમાં જરૂરથી જણાવજો.
ભાઈ, કશું જુઠ્ઠું બોલવાનું થતું નહીં. જો બ્લોગ બનાવવાનું ભૂલી ગયા છીએ. અમે જ્યાં હતા નીચે આંટો મારવા મસ્ત ગાડી લઈને ભાઈબંધની. કઈ હતી ગાડી? કઈ હતી ગાડી? કઈ ગાડી હતી?
ઓડી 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 ચાર બગડી.
તો વીડિયો ઉતારવાની ખબર ના પડે? વીડિયો મારા બનાવ્યા પણ વ્લોગ લેવાની ખબર ના પડે અને તને ના પડે?
મેં તો કીધું કે આડી સ્ક્રીન લઉં.
હા, બે આવી જાય, જતી રહી.
મેં તો કીધું તું કે આડી સ્ક્રીન લઉં દર્શન.
તે આડી સ્ક્રીન તો લીધી જ છે ને.
ચાર ચાર બંગડી વાળી માં પેલો.
પણ ચલાવવાના ડૂમા ડૂમા દર્શન ભૂલી ગયા કે આપણે વ્લોગ લેવાનો.
ચલાન ડહમાં નહીં, મારા પછી કોન્સન્ટ્રેટ ફૂલ ડ્રાઇવિંગ ઉપર હોય, પછી બધું ભૂલી જાઉં.
ઓકે.
મેં તો
ગાડી મોંઘી હતી, હમણાં આના થઈ જાય તો હમણાં સ્ટુડિયો હમણાં ચાલુ કર્યો, હજી ધંધો નહીં થયો એવો.
તો
પાછું ક્લોઝ કરો.
હા, તો ફટાફટ ઓટો મારીને આયા અમે.
ઓડી કરે ઓડી.
અને જો ક્લિપ બે ત્રણ બતાવું.
ભૂખ, નાસ્તો, હવે ભૂખ લાગી છે.
આવે છે.
બ્લોગમાં ડાયરેક્ટ કશું કહેશી તો નહીં.
આ છે ને આવે ને એટલે બસ સાત્ય પડે. મારા રૂપિયો હવાનો ધંધો નહીં કર્યો અને આઈને સાત્ય પડ્યા.
ખાવાનું જ.
ઘેર જઈને જે ખાવું એ મળશે, બરોબર?
આવશે.
નહીં,
અને ઘેર એકવાર ફોન કરી દેજે, તારે ખાવાનું બનાવવાનું ને ઘેર.
આ હું પૂછી જ જોઉં ઘેર.
કોને તાર ઘેર પૂછી જો પછી, નકર મારે ઘેર બનાવડાવી દે.
ગીત ખાલી ઘેર કહો હવે.
તો દેવભાઈ આવ્યા છે, કાલે મેચ રમવા જવાનું, એની હુડમાં હુડમાં આવી ગયા છે. કાલે જવાનું આપણું ઓગણા છે સવારે. તો મસ્ત ફરીને આવ્યો, ઓટો મારીને આવ્યો, હુડ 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 મજા આવી જાય. પણ વ્લોગ લેવાનું રહી ગયો. તું ઠીઠિયા ના કાઢે તારી, તને ખબર નહીં પડતી.
ટેટુ વાળા આવે મૂકો.
જો છે આવો ફોન આવ્યો,
આવશે ના આવે.
ફોન આવ્યો, ફોન તો કરી દે એકવાર કે આવવાનું છે.
અને પછી કે અમે અમારે મોડું થાય છે.
તો જઈને આવ્યો ઓટો મારીને. ભાઈ, વ્લોગ લેવાનું તો આપણે રહી જ ગયું.
એ હા લે.
આવા
હજી તમને હજી કાલ કાલે નહીં છૂટો નહીં.
કાલ છે નહીં, આપણે વાંધો નહીં, એ તો મેં કહી દીધું કે લઈ લઈશું,
હવે તો ગમે ત્યાં છૂટું થાય.
વચ્ચે લઈ લઈશું.
ભૂલને પાત્ર માણસ હતા.
કાલે ને રોજ રોજ થોડી વટા મારા હે ગાડીના પેટ્રોલ પર અમે કઈ નહીં.
બોલને પાછો
બ્લોગમાં બન્યા રહો, ટેટુ બેટુ હોય તો બતાવીએ. બાકી જો નાસ્તો પાણી આવ્યું છે તે ઠોકીએ પછી
ફૂલવડી.
લેડો ફૂલવાડી, એ ફૂલવાડી.
ફૂલવડી.
વધારે ખુરશીઓ લાવીએ ને તો વધારે પછી મોણા આવીને બેહી રહે.
શું રિપ્લાય આપતો નથી એ ભાઈ?
લાવ પડી. એ શું કર્યું? બોમ્બ ફોડે, બોમ્બ બોમ્બ
ફુગ્ગા પડે.
ફુગ્ગા ફોડે. હા, રેવા દે લે, ના ફોડે લે, બાજુ ભણી સી બધો મનો જ્યો અને તો એક કામ કરે, ઉભા હું હાથ પગ ધોઈ દઉં પેલા, દીવાબત્તી કર દો, પછી ખાઈએ આપણે, બરોબર?
પણ નહીં જતો.
ઓકે.
ભાઈ, આપણે હવે સ્ટુડિયો બેઠા હતા ને સુજલભાઈ આયા છે, ક્યારના આયા છે?
હા,
અને હું કીધું લાઈટ
લાઈટ, સુખનો સૂરજ ઉગી ગયો એમનો.
એવી લાઈટ લાવ્યો છું ને. દેવ જો હું બે રહી ચોમા ચીડિયા જેવો લાગી, કારું કારું પહેરીને ખૂણામાં બેસી તે.
શું જોર લાવ્યો નહીં, પણ કે લાઈટ ચોઈ લાવે, સુખનો સૂરજ ઉગ્યો એવો. તો બેઠા છીએ ને કેટલા વાગ્યા સુરજભાઈ, સુજલભાઈ, કેટલા વાગ્યા જુઓ?
વાગે 8:30 થવાય.
મેં ઘડિયાળ પહેરી પણ આ કોક આવી ગયો, મને આવડતું નહીં.
8:30, 8:45 થવાય.
8:45 થયા છે ને બેઠા છીએ. સુજલભાઈ આ એક કલાક થયો છે ને ભાઈ?
કલાક ઉપર થઈ ગયો.
હમણાં લે ગાડી લઈને ઓટો માર્યો છે ને તાણે બ્લોગ લેવાનું ભૂલી ગયા. ઓડી એ લઈને ગયા હતા.
કોની?
એક ભાઈ બનાવ્યો હતો, તેમ કીધું લે હેડો આપણો ઓટો મારીને આવીએ, કે હેડો. તો ગયા ઓટો મારવા, બ્લોગ લેવાનું ભૂલી જ ગયા. પણ મને વીડિયો ઉતાર્યો હતો ને બે ચાર આ બધી વાર.
હરિયા
હરિયા હું તો કોઈને વ્લોગમાં બન્યા રહો. આ તો કોમ કોઈ કર્યું નહીં, પણ કાલે આવશે રવિવારે, એટલે કાલે મજબૂત કોમ થશે. અને સુજલભાઈ આવ્યા, સુજલભાઈ જોડે બે આયા, સુજલભાઈ બધા ખાસા આઈડિયા આલે ઓફરના ઓફરના, તો ઓફર નોખતા રહીશું. કાલની ઓફર તો ખબર જ છે તમને, કાલની એટલે આજની, તમે વીડિયો આજે જોવો છો ને 26 જાન્યુઆરીનો 30% ઓફ, તો ફટાફટ વિઝિટ કરો. સો ગાઈઝ, વાગી ગયા છે 10 ઉપર અને અમે આ વસ્તી કરીને નીકળી ગયા. ચશ્મા વસ્તી કરીને નીકળી ગયા, બ્લોગ લેવાનું ભૂલી ગયા. જગનો બધું લેવાનું હતું એમાં. લે ભાઈ, કેમ ભૂલી જાઓ બ્લોગ લેવાનું?
અરે યાર, ભૂલી ગયા, શું કરે?
શું કરે, ભૂલી ગયા, શું કરે? તો ફટાફટ ઘેર જઈએ, જમીને પાછું જોઈએ, બહાર નીકળ્યા તો નીકળીએ, બાકી તો હવે પતી ગયું. કાલે સવારે મેચ રમવા જવાનું એટલે વહેલા ખાઈ પીને સુઈ જવાનું. અને કંઈ નહીં, આજના બ્લોગમાં આટલું જ હતું. મળીએ કાલના નવા બ્લોગમાં. જય માતાજી, હર હર મહાદેવ.
હર હર મહાદેવ.